હા, આમ જો શ્રીફળ તો તમે જો માતાજી, હા ઊભું ફેટું જો અમારું.
કોઈ વ્યવહારની, કોઈ બાળકની સંતાનની માનતા રાખી હોય તો. કેમ છો મિત્રો, બધા મજામાં? I hope કે બધા મજામાં થઈ છો. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો અત્યારે આપણે બહાર ગામ આવ્યા હતા અને અચાનક આપણે મેલડી માતાજીના દર્શન કરવા જવાનું છે મુંગલપુર ધામ.
જય માતાજી મિત્રો બધાને. હાલો અમે જઈએ છીએ મેલડીમાં, તમારે બધાને આવું દર્શન કરવા, તો આવો બધાય.
કાંઈ જવાનો પ્લાન તો નતો, પણ અચાનક જવાનું થઈ ગયું છે, એટલે એમ થયું કે હાલો વિડીયો બનાવીને તમને બધાને દર્શન કરાવી. તો વિડીયોમાં જોડાયેલા રહીજો. આ નવા આવ્યા ને તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, તમે સબસ્ક્રાઈબ નથી કરતા. તો આપણે અત્યારે મુંગલપુર મેલડીમાના મંદિરે પહોંચી જાય છીએ.
આપણે ગાડી મૂકી દીધી છે અને હવે આપણે આમ દર્શન કરવા મંદિર તો ઓલી બાજુ આમ આગળ છે, પણ ગાડી અહીંયા મૂકી દીધી છે. હવે આપણે ચાલો દર્શન કરવા.
તો હાલો બધાને દર્શન કરાવી. શ્રીફળ લઈ લીધું ને હવે આપણે થઈ જાય મંદિર બાજુ હાલતા. હાલો તમને બધાને દર્શન કરાવી દઈએ મંદિરના.
આમ જો આ જેનમ તો જો બાકડે ચડી ગયો છે, સે કઈ આને શરમ પડી.
તો છેલ્લે મિત્રો મેં જન્મ હવા મહિનાનો થયો ને ત્યારે પૈયા લગાડવા આવ્યા હતા. પછી તે અત્યારે આવી છે, એટલે સાડા ત્રણ વર્ષ જેવું થઈ ગયું મેં આવ્યા ત્યારે. મંદિરની આમ જો આ મંદિર, મેન મંદિર જો આ લસરપટ્ટી નાના બાળકો માટે શેડ, બહુ મંદિર બદલાઈ ગયું.
કેટલું બધું આમ બધું ફરી ગયું છે, આમ કેટલું મસ્ત બધું બની ગયું છે.
જો આમ ગાર્ડન બાર્ડન સુવિધા જોરદાર.
આ બાજુ જો હિંચકા ને એવું છોકરાને રમે એવું છે.
આજે
જેનમ તો દર્શન કર પેલા, પછી હિંચકા.
નાના બાળકો માટે રમવાનું.
તમારે અહીંયા તાવો કરવા આવવું હોય ને મિત્રો, તો જો તમારે ખાલી તમારે તાવો કરવા માટે લોટ નહીં લાવવાનો રહે. ખાલી અહીંયા વાસણ તો તમે જુઓ, તમને બધા વાસણ મળી રહેશે. કેટલા વાસણ છે અહીંયા, લાકડા, ચૂલા બધું છે. તમારે કાંઈ વસ્તુ તમારે લાવવાની જરૂર જ ન પડે. તમે જોવો અહીંયા જગ્યા કેટલી મોટી છે અહીંયા. તમે અહીંયા આવી ગયેલા હોય તો કોમેન્ટમાં જય મેલડીમાં લખવાનું મિત્રો ભૂલતા નહીં. એને એમના પપ્પા શ્રીફળ વિતરવા માંડ્યા છે અહીંયા. નવું શ્રીફળ લાગે છે કા? આ જેનમ તો શું કરે છો જેનમ? વાહ, આમ જો શ્રીફળ તો તમે જો માતાજી, હા ઊભું ફેટું જો અમારું શ્રીફળ.
માતાજીના આશીર્વાદ.
માતાજીના આશીર્વાદ અમારા હારે છે જો.
તો આ આપણે આ જગ્યાના મહંત છે મનોહર ભારતી બાપુ, જે અહીંયા મંદિરે વર્ષોથી સેવા કરે છે, જે પોતે પોતાની જુવાનીથી ત્યારથી આ મંદિરમાં સેવા આપે છે બાપુ.
આ બધા અહીંયા માનતામાં આવેલા ફોટા છે.
અહીંયા જૈનોનો ફોટો આપણે મેક્યો હતો, પણ અત્યારે નથી. ફોટા વધી જાય એટલે જૂના કદાચ મેકી દેતા છે. બધા કોઈ વ્યવહારની, કોઈ બાળકની સંતાનની માનતા રાખી હોય તો ફોટા મેકે.
રિક્ષા પડી ગઈ છે. મમ્મી ને ને ગાડી તો પેલા મળી જાય.
એને આવું રમવાનું કંઈક ને કંઈક રેડી જ જાય. આમ જોવો તમે સુવિધા જો, અહીંયા નાના બાળકો લઈને આવો ને તો ઘોડિયાની સુવિધા વધે છે. અને તાવા માટે ત્યાં વાસણ ને મોટો શેડ છે. રવિવારે આવો ને તો આ શેડ ટૂંકો પડે, રવિવારે અને મંગળવારે. આ તો અમે આડા દિવસે આવ્યા એટલે મંદિર જો કેવું મસ્ત ખાલી છે અને અદભુત નિરાંતે આરામથી દર્શન થઈ જાય. આ બરાબર અત્યારે નવું બની ગયું છે. અને આ બાજુ બીજો જમવાનો શેડ છે. એ શેડ ને એ બધું રવિવારે મંગળવાર લગભગ તો ફૂલ જ હોય, પણ આ આડા દિવસે આવ્યા છે ને એટલે મસ્ત આરામથી દર્શન થાય. જોવા તેમાં કેવું મંદિર ખાલી છે. આજે તમને દેખાય ને છે નળિયાવાળી ઓળી, વર્ષોથી બાપુ એમાં જ રહેતા. અત્યારે આ નવું બાજુમાં બનાવ્યું બાપુ માટે.
મકાનનું એટલે ઈવડે તો કાલ હાંજી ગામડે જવાનું થયું ને તો છે ને.
આને તો ડ્રામા પડી ગયો રમવાનો. આને આવું કંઈક મળે એટલે મજા જ આવી જાય. આ મંગળપુરવાળા મેલડીમાંની પરસાની વાત કરી ને તો કળયુગમાં ઝાકતા મેલડીમાં છે. જેમ ફોટાની જોવો ને તો તમને ખ્યાલ જ આવી ગયો છે કે કેટલી બધા માનતાઓ પૂરી કરવા આવે. અને રવિવારે એમ તમે આવો ને તો તમને તાવામાં જગ્યા ન મળે, કાં કેટલું માણા હોય.
હા, બહુ ગળદી હોય.
અને આ અત્યારે ઊભું શ્રીફળ વધેરાણું એ અમારે એક રીતે મેલડીમાંના આશીર્વાદ કહેવાય ભરવું.
આશીર્વાદ જ કેવાય અમારે તો માતાજીના, કેમ કે હાવ બે ભાગ જ થઈ ગયા શ્રીફળના તમ અમારે.
ઊભે ઊભું ઊભું વધેરાય પણ તળે આડી ઓળી જાય, આ તો એકદમ સીધા. આ તો અમે એમ જ માનીશ કે અમને સાક્ષાત મેલડીમાં દર્શન આપ્યા. હા
હા, આપણે તો એમ જ મેલડીમાં આપણી હારે જ છે, એમ જ રાખવાનું આપણે.
હમ તો હવે ઘણું બેઠા એટલે હવે ઘર બાજુ નીકળશું.
ચાર તો વાગી ગયા, પછી મોડું થઈ જશે.
પછી વરસાદી વાતાવરણ છે એટલે તમે ઘરે પગવું પડે. તો હવે મળવી આગળ કંઈક રસ્તામાં, ન કરે ડાયરેક્ટ ઘરે. આ આ જે ઓવડી રહી ને એમાં એ જે મનોહર ભારતી બાપુ જે તમને દેખાણા ને, વર્ષોથી આ ઓવડીમાં જ રહે અને એકદમ શાંત સ્વભાવના બાપુ.
નથી મજા કરે ને.
તમને મજા જ આવ્યા કરે આ બાપુના દર્શન કરો ને એટલે. અને વર્ષોથી બાપુ મેલડીમાંની સેવા કરે અહીંયા. તો હવે આપણે દર્શન કરી લીધા ને હવે આપણે નીકળીશું ઘર બાજુ. જેના મમ્મી જો ગાડીએ પહોંચી ગઈ છે અને જેના જો વાહે ક્યાં ગયો જો સાંભળે પડ્યો, એને ઘરે આવવાનું મન નથી થતું.
તો મિત્રો જો હવે અમે ઘરે આવી છે, એવી દર્શન કરી લીધા છે અને ઘણા વર્ષો પછી અમે આવ્યા છે. એના હવા મહિનાનો હતો ને ત્યારે અમે હાલીને આવ્યા હતા, અત્યારે આવ્યા કેટલા ત્રણ વર્ષ, હા સાડા ત્રણ વર્ષ જેવું થઈ ગયું.
ત્રણ વર્ષ થઈ ગયો, સાડા ત્રણ વર્ષ.
અને અત્યારે ઘણો બધો ફેરફાર થઈ ગયો અને ઘણું બધું આમ અલગ અલગ થઈ ગયું. આમ બહુ મજા આવી ગઈ અત્યારે તો.
મંદિરમાં બહુ વિકાસ થઈ ગયો કાં હવે?
અને આપણે એમ લાગે સાક્ષાત મેલડીમાં બેઠા, આપણે એવું જ લાગે કે તો આપણે જવાનું મન જ ન થાય.
તો મિત્રો, આપણે મંગલપુરથી ઘરે આવી ગયા છીએ અને આ બધા તો પોતપોતાના કામે લાગી ગયા છે. આ ફોનમાં મંડાણો છે, અહીંયા મશીનનું કામ શરૂ થઈ ગયું છે. આવું હતું કંઈક બધું. તમે બધા અહીંયા બધી વિડીયો જોતા જોતા આવ્યા હોય તો એક કમેન્ટ કરજો, એટલો સપોર્ટ કરજો, સપોર્ટ કરતા રહ્યો, કમેન્ટ કરો ક્યારેક ક્યારેક. અને નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. આજ નહોતો આવો વ્લોગ, આશા છે આ વ્લોગ તમને ગમ્યો છે અને અમારી સાથે જોડાયેલા રહેજો અને અમારા નવા વિડીયો જોતા રહેજો. મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.